તો જો સવારે છે ને વરસાદના કારણે ધોવાઈ ગયો તો સ્નો, અને અત્યારે રાત્રે પડી રહ્યો છે. પવન એટલો બધો નહીં, માપનો છે પવન અત્યારે. પણ જુઓ તમે, બધું વ્હાઈટ વ્હાઈટ કરી નાખ્યું છે આજુબાજુ બધે. જુઓ દૂર દૂર સુધી આટલો બરફ પડી ગયો છે અત્યારે. અત્યારે નવ વાગવા આવ્યા છે, નવ વાગ્યા સુધી આટલો પડ્યો છે અને બીજો આટલો હજુ પડવાનો છે. નવ વાગે સિનારીઓ જોઈ લો. આજે ઉબરમાં જવાનું પ્લાનિંગ હતું, પણ વાતાવરણ ખરાબ છે એટલે આજે નહીં નીકળ્યા આપણે. સવાર પડી ગઈ છે અને સવાર પડતા પડતા તો જો વાતાવરણ તમે જુઓ, કમ્પ્લેટ બદલાઈ ગયું. રાત્રે મેં તમને બતાવ્યું હતું એ વખતે કેવું હતું, અત્યારે કેવું છે જુઓ. અને આ જુઓ, મેં તમને બતાવ્યું હતું કે આટલે સુધી હતો, આ ઉપર જો આટલે સુધી થઈ ગયો. જો આટલો સ્નો પડી ગયો રાતની અંદર, અને હજુ બી ચાલુ જ છે. જુઓ તમે ઝાડ બાળ બધું જુઓ તમે, થોડા ઘણા પાંદડા બચ્યા છે ને એ હવે તો જવાના ટૂંક સમયમાં. સિઝનનો પહેલો સ્નોફોલ જોઈ લો. કાલનો સીન જુઓ અને આજનો સીન જુઓ. કાલની વિડીયોમાં જોજો, એક જ રાતમાં બધું ચેન્જ થઈ ગયું. તો જો સવાર પડી ગઈ છે અને અત્યારે શ્રીજીને મૂકવા જઈ રહ્યો છું કોલેજમાં. અને જો સ્નો હજુ બી પડવાનો ચાલુ છે. બારથી તેર સેન્ટીમીટર જેટલો સ્નો પડી ગયો છે અને હજુ બીજો એક સેન્ટીમીટર જેટલો પડવાનો છે. હવે ચોવીસ કલાકમાં એક સેન્ટીમીટર પડવાનો છે એવું બતાવે છે, એટલે ટૂંકમાં કલાક બે કલાક પછી સ્નો નથી. અને ગાડીઓ ઉપર જુઓ તમે, જે બહાર પાર્કિંગ કરેલી ગાડીઓ છે ને એની ઉપર કેવો જામી ગયો છે સ્નો. અને ઝાડ ઉપર બી તમને જોવા મળશે. સ્નોફોલ થાય ને એના પછી છે ને આમ તમને એવું લાગે કે તમે નાર્નિયા પિક્ચરમાં ફરી રહ્યા છો, એવો સિનારીઓ થઈ જાય. જો બધી બાજુ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે ને. હજુ બી જે અમુક ઝાડના પાંદડા રહ્યા છે ને એ બધા હવે તો ટૂંક સમયમાં ખરી પડવાના. આ ઝાડ ઉપર ને એની ઉપર જુઓ તમે કેવો બરફ પડેલો છે. અને વચ્ચેની સાઈડ જો આ રેલિંગ છે ને, આ રેલિંગ ઉપર જુઓ તમે બધો બરફ જામેલો છે. આ છે ને થોડો સમય રહેશે પછી આ બધો હટી જશે. જ્યારે શરૂઆતમાં સ્નો પડતો હોય ને ત્યારે તમને જોવા મળે આ બધા સિનારીઓ. અને રોડ ઉપર તો જો બધો કાદવ કિચડ કાદવ કિચડ. જો જેવો સ્નો પડે ને એટલે આ રીતનો છે ને રોડ ઉપર કિચડ થવાનો ચાલુ થઈ જાય. આમ તમને લાગે કે ભાઈ સ્નો પડે એટલે મજા આવે, પરંતુ આ કિચડ છે ને તમને કચડ પચડ કચડ પચડ કરી નાખે. બધા વ્હાઈટ વ્હાઈટ લાગે છે ને, બ્લેક એન્ડ વ્હાઈટ. અને અમુક ઝાડ ઉપર હજુ પાંદડા હતા ને જે બધા યલો યલો કલરના, એ હજુ તમને જોવા મળશે, કારણ કે હજુ ફોલ સિઝન ચાલતી હતી. અમુકના રેડ કલર જોવા મળશે, પણ હવે છે ને આ થોડા સમયમાં બધા પાંદડા જતા રહેવાના. અને જો આપણે અત્યારે છે ને શ્રીજીની કોલેજ બાજુ જઈ રહ્યા છીએ, અહીંયા અત્યારે ટ્રાફિક જામ છે મોર્નિંગના સમયમાં. અને જો લેન્ડસ્કેપ જ આખું બદલાઈ ગયું. કેનેડામાં હડતાલવાળી વીડિયો જોજો, એની અંદર તમને બતાવ્યું હતું કંઈક એવું હતું. અને અત્યારે જુઓ આખું લેન્ડસ્કેપ જ ચેન્જ થઈ ગયું છે, બધું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. ટ્રાફિક બી જોરદાર છે અત્યારે, જો આગળ બધી લાઈન લાગેલી છે. તો જો શ્રીજીની કોલેજે પહોંચી ગયા અને જો બધું ગ્રીન ગ્રીન દેખાતું હતું ને એની જગ્યાએ વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે. અને મોર્નિંગની અંદર સ્નોની અંદર સિનારીઓ જોઈ લો. જો વેનિયર કોલેજ ઉપર બી સ્નો પડ્યો છે, નહીં શ્રીજી? નામ ઉપર બી સ્નો પડી ગયો છે. મસ્ત દેખાય, પણ આમ તમને એવું લાગે કે ભાઈ તમે છે ને નાની આ પિક્ચરની અંદર ફરી રહ્યા હોય ને એવું લાગે નહીં, <laughs> બધો વિન્ટરનો માહોલ. પણ છે ને તકલીફ બહુ પડે આની અંદર, બધું કચડ પચડ હોય એટલે. જો ઘાસ બાસ બધું ઢંકાઈ ગયું, એની જગ્યાએ છે ને ખાલી બરફ થઈ ગયો, વ્હાઈટ વ્હાઈટ, એકદમ કુમળો કુમળો બરફ છે. આ સીટો ઉપર જો કેટલો બધો બરફ પડ્યો છે, આટલો બરફ પડ્યો છે ચોવીસ કલાકમાં. હજુ ચાલુ છે, પણ હવે કંઈ એટલો બધો પડવાનો નહીં. આટલો બરફ અત્યાર સુધીમાં પડી ગયો છે. અને જો ઢગલાય ચાલુ થઈ ગયા, જે બધો હટાઈ હટાઈને સાઈડમાં કર્યો હોય ને સ્નો, એ તમને જોવા મળશે. આ જો બેન્ચીસો ને એની ઉપર કેટલો સ્નો છે. સાંજ પડી ગઈ છે, આમ તો રાત થઈ ગઈ. અને જો વાતાવરણ શાંત થઈ ગયું છે એકદમ, સ્નોફોલ બંધ થઈ ગયો છે, ઠંડી છે અત્યારે, પણ બીજી કોઈ આમ કહેવાય ને તોફાન કે એવું કશું નથી. પાંચ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે બતાવે છે, પાંચ તો મારી ગાડીમાં બતાવે છે, પણ એકચ્યુઅલી ટેમ્પરેચર માઇનસ વન છે. સ્નો પડ્યા પછી છે ને રોડ બોર્ડ ઓલમોસ્ટ ક્લિયર થઈ ગયા છે. જે હતો રોડ ઉપર સ્નો એ બધો હટાવી લીધો છે, સાઈડમાં કરી દીધો છે. જો આજુબાજુમાં તમને ઢગલા જોવા મળશે થોડા ઘણા, બાકી રોડ જનરલી ક્લિયર થઈ ગયા છે.
અત્યારે આપણે ઉબર કરતાં કરતાં ભાઈ આવી ગયા છે ને ટેરબોન. જ્યારે બી ખરાબ વાતાવરણ હોય ને, સ્નો પડેલો હોય કે વાતાવરણ આ રીતનું ખરાબ હોય ને, ત્યારે મને ઉચકીને છે ને મોન્ટ્રિયલથી પચાસ સાઠ કિલોમીટર દૂર નાખે જ છે. આ ટેરબોનની બહારનો છે ને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અડતાલીસ કિલોમીટર દૂર છે મોન્ટ્રિયલથી. અને ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. અહીંયા બધી મોટી મોટી કંપનીઓ છે, ખાસો મોટો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. જો આ આગળ અહીંયા ટેરબોનની કોઈ કંપની છે. પણ જ્યારે બી આવું વાતાવરણ હોય ને, એટલે આપણને ભાઈ છે ને આવા દૂરના એરિયામાં નાખા નાખા નાખ જ. છેક આપણે ટેરબોનની જોડે અહીંયા છે ને પહોંચી ગયા છીએ. આમ આ બાજુ છે ને કામ કરવાની મજા આવે, પણ આજે વાતાવરણ આ રીતનું સ્નો પડેલો હોય કે ફ્રીઝિંગ રેઇન કે એવું કંઈ હોય ને, ત્યારે પછી અહીંયા છે ને આગળ જે બધા માઉન્ટેન એરિયા છે ને એમાં નાખો ને તો તકલીફ થઈ જાય. બાકી જ્યાં સુધી આવા એરિયા હોય ને ત્યાં સુધી તો વાંધો ના આવે, કામ કરવાની એ મજા આવે. પણ અહીંયાથી છે ને થોડાક આપણે આ બાજુ જઈએ ને એટલે પછી છે ને બધું માઉન્ટ રોમલાન્ડનો માઉન્ટેન એરિયા ચાલુ થઈ જાય. એટલે જો એ બાજુ જવાનું થયું તો પછી ભૂકા નીકળી જાય, કારણ કે હજુ આપણે છે ને સમર ટાયર છે ભાઈ, હજુ આપણે વિન્ટર ટાયર કરાયા નહીં, એટલે ગાડીનું ટ્રેક્શન છે ને જોવો એવું મળતું નહીં. એટલે બહુ સ્નોવાળી જગ્યા હોય ને તો સાચવીને ઘાલવી પડે, નકર લોચા પડી જાય. અને અત્યારે આપણે આવી ગયા ટેરબોનમાં. આ છે ને મોન્ટ્રિયલથી દૂર થોડો મોન્ટ્રિયલનો જ એરિયા છે, પણ મોટો એરિયા છે, બહુ મોટો એરિયા છે ટેરબોન, ખાસો મોટો છે. અને અહીં આગળ છે ને જુઓ તમે અત્યારે હાલ શું હાલત છે. એરિયાની દ્રષ્ટિએ લવાલ પછી છે ને ટેરબોન મોન્ટ્રિયલનો મોટો એરિયા કહેવાય, જે ગ્રેટર મોન્ટ્રિયલ કહીએ ને એની અંદર. લવાલ આઇલેન્ડ પછી જો કોઈ મોટો એરિયા હોય ને તો ટેરબોન છે. ખાસું મોટું છે અને સારું એવું ડેવલપ બી છે આ બાજુ. પણ અહીંયા છે ને ટોટલી બધા છે ને ફ્રેન્ચ પીપલ. અહીંયા આગળ જે લોકલ ફ્રેન્ચ ખરા ને એ તમને વધારે જોવા મળે ટેરબોનમાં. આ એની મેઇન સ્ટ્રીટ છે, સમા ગાસ્કોન. ગાસ્કોન ફ્રેન્ચમાં આ લોકો ગાસ્કોન કે. પણ જો સવારે સ્નો પડતો હતો અને અત્યારે તમે જો મોટા ભાગના જે મેઇન મેઇન રસ્તા ખરા ને એ બધા રસ્તા ઉપરથી આ લોકોએ છે ને સ્નો હટાવી દીધો છે. મોટા ભાગની સ્ટ્રીટો ઉપરથી બી સ્નો હટાવી દીધો છે, પણ આજુબાજુના જે બધો ખરો ને એ તો બધો રહેવાનો.
પણ જનરલી છે ને આ લોકોનું સ્નો રિમૂવલનું કામકાજ જોરદાર છે ભાઈ. ગમે તેવો સ્નો પડે ને, તમે ચોવીસ કલાકમાં તો જો રસ્તા ક્લિયર કરીને મૂકી દીધા બધા રસ્તા. અત્યાર સુધી હું જેટલા બી એરિયામાં ફર્યો ને બધી જગ્યાએ રસ્તા ઓલમોસ્ટ ક્લિયર છે. આ જ ટાઈપના રસ્તા છે. મેઇન મેઇન સ્ટ્રીટો બધી આવી છે અત્યારે. હાઈવે ટ્વેન્ટી ફાઇવની જોડે આવી ગયા ભાઈ. આ હાઈવે ટ્વેન્ટી ફાઇવનો બ્રિજ છે જુઓ, અને આપણે લવાલમાં છીએ અત્યારે. આ બ્રિજ જે દેખાય ને તમને, આ બ્રિજ છે ને એ ટોલવાળો છે. આખા મોન્ટ્રિયલમાં જે આ બ્રિજ છે ને એ ટોલવાળો છે અહીંયા. અને જો આ નદી જુઓ, અત્યારે હજુ થીજી નહીં. આ સામે દેખાય ને મોન્ટ્રિયલ આઇલેન્ડ છે અને આપણે અત્યારે લવાલના આઇલેન્ડમાં છીએ. ટેરબોનથી પાછા આવી ગયા લવાલમાં અને અત્યારે રાતના સાડા અગિયાર થવા આવ્યા છે. જોઈ લો, બધું સુમસામ થઈ ગયું છે, રસ્તા બધા સુમસામ છે. અને લવાલની અંદર જુઓ અત્યારે હાલ રાતે શું સિનારીઓ છે. આખા ગામમાં ફરીને પાછા આવી ગયા બેક ટુ મોન્ટ્રિયલ. રાત્રે બાર વાગવા આવ્યા છે અને પાછા મોન્ટ્રિયલમાં આવી ગયા. ટેરબોન ને લવાલ ને બધું ફરતા ફરતા બાર વાગે પાછા મોન્ટ્રિયલમાં પહોંચી ગયા છીએ. અને મોન્ટ્રિયલની સડકો જોઈ લો, પહેલાં સ્નોફોલ પછીની રાત. હજુ તો પહેલો જ સ્નોફોલ થયો છે અને નવેમ્બરની અંદર જનરલી આ રીતે સ્નોફોલ થાય છે, પણ પછી છે ને ડિસેમ્બર સુધી જનરલી કંઈ એટલું બધું ખાસ હોતું નહીં. આ વખતે જોઈએ સિનારીઓ કેવો છે. ગઈ વખતે તો બહુ સ્નો પડ્યો હતો, પણ આપણે ઇન્ડિયા હતા. અને આ વખતે જોઈએ કેટલો સ્નો પડે છે. અમે અહીંયા હતા ત્યાં સુધી તો એટલો બધો સ્નો નહોતો પડ્યો, પરંતુ અમે જ્યારે ઇન્ડિયા ગયા ને એના પછી તો છે ને ભાઈ દેવાડ્યો હતો મોન્ટ્રિયલમાં બરાબરનો. હવે જોઈએ આ વખતે શું સિનારીઓ બને છે.